પોરબંદરના સખી ક્લબ ઓફ porbandar દ્વારા યોગ અને પર્યાવરણની થીમ ઉપર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ખાસ ઉપસ્થિત રહી હતી. સખી ક્લબ ઓફ porbandar દ્વારા સમયાંતરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ ક્લબ દ્વારા દશા સોરઠિયાવંડી ખાતે યોગ અને પર્યાવરણની થીમ ઉપર કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં મહિલાઓ દ્વારા યોગ અને પર્યાવરણ જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો ડ્રેસ કોડ સાથે રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિત મહિલા સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સખી ક્લબ ઓફ porbandar દ્વારા પર્યાવરણ અને યોગ બેયનું કોમ્બિનેશનનો કાર્યક્રમ રાખેલો છે. એમાં સખીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલો છે. ભાઈ, અમુક સખીઓ ઝાડ બનીને આવ્યા છે, અમુક સખી ઝાડની શાયરીઓ બોલે છે, અમુક સખી ઝાડના ગીત ગાય છે, બહેનો યોગા કરે છે. અને સાચે જ porbandar જિલ્લામાં જે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા બહેનો પિસ્તાલીસ જગ્યાએ આ જે યોગ ક્લાસીસ ચાલે છે, તો એ બહેનો ખૂબ સરસ પોતાને માનદ વેતન પણ મળે છે અને યોગની અવેરનેસ દે અને પોતાનું મેન્ટલ અને ફિઝિકલ હેલ્થની રક્ષા કરે છે. અને પર્યાવરણ માટે પણ અત્યારે આપણે જાણીએ છીએ કે ગ્રીન રિવોલ્યુશન છે અને એ લોકોએ porbandar માટે સદભાવના ટ્રસ્ટ દ્વારા રામદેવભાઈ અને એમની ટીમ છે, તો એ લોકો દ્વારા પોરબંદરમાં અનેક હરિયાળું પોરબંદરને બનાવવા માટે અનેક વૃક્ષો વાવવાનું એ લોકોએ અત્યારે નક્કી કરેલું છે અને નજીકના ભવિષ્યમાં porbandar ખૂબ જ હરિયાળું થશે. અને એ કોન્સેપ્ટ સાથે આપણા નાના બાળકો પણ આવા કોન્સેપ્ટ સાથે આવા કાર્યક્રમો જોવે અને ઘરમાં મમ્મીને આવું કરતા જોવે તો બાળકો પણ જાગૃત થાય અને એ લોકોને પર્યાવરણનો અને યોગનો સંદેશો મળે, એ માટે થઈને આપણે આ થીમ પ્રોગ્રામ રાખેલો હતો.
આ કાર્યક્રમમાં યોજાયેલ વિવિધ સ્પર્ધામાં વિજેતા બનેલ મહિલાઓને સંસ્થા દ્વારા ઇનામ પણ આપવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.